તરફ અરવલ્લીના બાયડના મતગણતરી કેન્દ્ર બહાર પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. બાયડમાં મતગણતરી કેન્દ્ર પર ઉમેદવારોના ટેકેદારોના ટોળે ટોળા ધસી આવતા ભારે અફરાતફરી સર્જાઈ હતી, જેથી પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. ગ્રામ પંચાયતોની યોજાયેલી ચૂંટણીની મતગણતરી હોવાથી વહેલી સવારથી જ ઉમેદવારો અને તેમના ટેકેદારોના ટોળા મતકેન્દ્રો પર આવી ગયા હતા, જેને કારણે બાયડ હાઈવે પર ટ્રાફિકની ભારે અવ્યવસ્થા સર્જાઈ હતી અને ટ્રાફિકને ખુલ્લો કરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. પોલીસે બળ પ્રયોગ કરતા લોકો ભારે રોષે ભરાયા હતા. તો જે રીતે લોકોના ટોળે ટોળે ઉમટ્યા હતા અને તેને દૂર કરવા માટે જે રીતે ટ્રાફિક જામ થયો હતો તેને દૂર કરવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો અને જે રીતે પોલીસનો લાઠીચાર્જ થયો તેને લઈને લોકોમાં રોષ જોવા મળતો હતો. જોકે પરિસ્થિતિને થાળે પાડવા માટે પોલીસે આ પગલું ભરવું પડ્યું હતું. આજે મતગણતરી ચાલી રહી છે અને જે અંતર્ગત બાયડમાં મતગણતરી સેન્ટર બહાર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટ્યા હતા.